धगधगता अंगात रगरगता ऐकणार नाही कुणाता. युवांची शान कोणे, शब्दाचा ठाम कोणे, रक्ताचा घाम कोणे, अरे आपलं सरकार कोणे.
નમસ્કાર, હું વિજય યાદવ, એનસીપી પાર્ટીનો વિદ્યાર્થી પાંખનો રાષ્ટ્રીય મહામંત્રી છું. આજે હું એનસીપી તરફથી ઘાટલોડિયા વોર્ડ નંબર સાતમાં ઉમેદવારી નોંધાઈ રહ્યો છું અને હું આજે ફોર્મ જમા કરાવીને આવ્યો છું. મારી ઘાટલોડિયા વોર્ડની જનતાને મારી નમ્ર વિનંતી છે કે ચૂંટણીમાં મને વોટ આપીને ખૂબ જ બહુમતીથી જીતાડે. આવનારા દિવસોમાં અમારી લડાઈ બેરોજગારી, મોંઘવારી અને યુવાઓ જે અત્યારે નશીલી વસ્તુમાં પડ્યા છે તેની સામે છે. અમે લોકોને રોજગારીના નવા તક આપીશું અને ઘાટલોડિયા વોર્ડની દરેક સમસ્યા જેવી કે રોડ, રસ્તા, પાણી, ગટર એની સમસ્યા અમે દૂર કરીશું. અને હું એક વચન આપું છું ઘાટલોડિયાની જનતાને કે ત્રણસો પાસઠ દિવસમાં ચોવીસ કલાકમાં એની ટાઈમ મારા પર્સનલ નંબર ઉપર કોલ કરી શકે છે અને જે બી એમની સમસ્યા હોય એ સમસ્યાનું નિવારણ હું ચોવીસ કલાકની અંદર કરીને આપીશ. એ મારું છેલ્લું એક વચન છે. ઘાટલોડિયાની જનતાને ખૂબ ખૂબ વોટોથી આપી અને અપાવી મને જંગી બહુમતીથી વિજય કરશો. એક યુવાને તક આપજો. જય હિન્દ, જય રાષ્ટ્રવાદ.